ધોરણ 8, વિષય ગણિત, પ્રકરણ 9, માપન. તો તેમાં આજે આપણે દેખીશું ઉદાહરણ 1. એક સમલંબ આકારના ખેતરનું ક્ષેત્રફળ કેટલું છે? 480 મીટર સ્ક્વેર છે, મીટરનો વર્ગ છે. અને આ ખેતરની સમાંતર બાજુઓ વચ્ચેનું લંબ અંતર 15 મીટર છે અને સમાંતર બાજુમાં એકની લંબાઈ કેટલી છે? 20 મીટર. તો બીજી સમાંતર બાજુની લંબાઈ શોધો. હવે આપણને ખબર હોય છે કે સમલંબ આકાર કેવો હોય, બરાબર? તો સમલંબ આકાર કેવો હોય? એ હોય કે તેની એક જોડ કેવી હોય? સમાંતર હોય. એક જોડ કેવી હોય? સમાંતર. હવે ધ્યાન આપો, આ સમલંબ આકારનું ખેતર થયું, બરાબર? તો સમલંબની આપણે વાત કરીએ તેની એક જ જોડ સમાંતર હોય. જો હવે કઈ જોડ છે? એક જોડ આ રહી છે ને, એક બાજુ આ અને બીજી બાજુ આ, તો એક જોડ થઈ ગઈ. તો એક જોડ તેની શું છે? સમાંતર છે, બરાબર? હવે આમાં આપણે એનું ક્ષેત્રફળ કેટલું આપ્યું છે? 480 મીટર સ્ક્વેર. તમારે લખવાનું અહીં સમલંબ આકારના ખેતરનું ક્ષેત્રફળ બરાબર 480 મીટરનો શું થશે? વર્ગ. 480 મીટરનો વર્ગ.
વર્ગ.
ને આ ખેતરની સમાંતર બાજુ વચ્ચેનું લંબ અંતર 15 મીટર છે. લંબ અંતર મીન્સ કે અહીં 90નો ખૂણો થવો જોઈએ. ચાલો આપણે આશરે લંબ દોરીએ, બરાબર છે? હા, લંબ અંતર કેટલું છે? લંબ અંતર 15 મીટર.
15 મીટર.
તો આશરે જો લંબ થયું ને 90નો ખૂણો બન્યો, તો આ લંબ અંતર કેટલું છે? 15 મીટર.
15 મીટર.
હવે આપણને કીધું છે અને સમાંતર બાજુ અને એકની લંબાઈ 20 મીટર. તો તમે ધારવાનું કાં તો આની લંબાઈ 20 મીટર હશે, કાં તો આની લંબાઈ 20 મીટર હશે, બરાબર? તો આની લંબાઈ આપણે ધારવાનું કેટલી? 20 મીટર.
20 મીટર.
હવે દેખો, તો બીજી સમાંતર બાજુની લંબાઈ શોધો. હવે ધ્યાન અહીં, હવે અહીં દેખો તો આપણને ખબર છે સૂત્ર કે સમલંબનું ક્ષેત્રફળ બરાબર સૂત્ર છે 1ના છેદમાં 2 એચ કૌંસમાં એ વત્તા બી. આ યાદ રાખવાનું આ સૂત્ર કે સમલંબનું ક્ષેત્રફળ છે 1ના છેદમાં 2 એચ કૌંસમાં એ વત્તા બી.
એચ કૌંસમાં એ પ્લસ
હવે જ્યાં એચ શું છે? એચ બરાબર કેટલા મીટર છે? આપણે આ 15 મીટર. કેટલા છે?
15 મીટર.
15 મીટર. એ બરાબર કેટલા છે? 20 મીટર. એ બરાબર મીન્સ કે એક બાજુની લંબાઈ છે અને બી બીજા બાજુની લંબાઈ.
20 મીટર.
તો એ બરાબર 20 મીટર, આ મીટર લખજો, અને બી બરાબર આપણે શોધવાનું છે. જો આપણને ક્ષેત્રફળ પહેલેથી જ આપ્યું છે, સમલંબ આકારના ખેતરનું ક્ષેત્રફળ 480 છે, અહીં આપણે લખીશું માટે 480 બરાબર 1ના છેદમાં 2 ગુણ્યા એચ કેટલું આપ્યું છે? 15 મીટર,
15 મીટર.
15.
કૌંસમાં એ વત્તા બી. એ કેટલું છે?
20.
20. બી કેટલું છે?
20.
20.
શોધવાનું છે. તો બી ના બી બેઠા લખો. હવે આ અહીં ભાગાકારમાં છે, છેદમાં છે, પેલી બાજુ શામાં જાય?
ગુણાકાર.
ગુણાકારમાં મીન્સ અંશમાં જશે, બરાબર ને? તો માટે 480 ગુણ્યા 2. હવે દેખો અહીં ગુણાકારમાં છે 15, તો અહીં શામાં જશે?
ભાગાકાર.
ભાગાકારમાં. તો ભાગ્યા 15 બરાબર 20 વત્તા બી.
બી.
હવે ધ્યાન અહીં કમ્પ્લીટ, ધ્યાન કમ્પ્લીટ અહીં. જો હવે સાદી ભાષામાં અહીં આગળ વાત કરું તો જે ઉડતું હોય તેને ઉડાઈ દેવાનું, બરાબર છે? હા, એકના છેદમાં 2 છે, તો એકના છેદમાં બગડ 2 ક્યાં ગયો? ઉપર ગયો.
ઉપર.
અને આ 15 ક્યાં ગયો? નીચે ગયું.
નીચે.
તો હવે જો જે ઉડતું હોય તે ઉડાવવાનું, કેમનું ઉડાવવાનું? ધ્યાન અહીં આગળ. જો 15 છે, 480 છે, 15 છે, પહેલા ઉડતા હોય તો ઉડાઈ લેવાના, ધ્યાન નહીં. 480 ભાગ્યા 15, 15 એકુ 15, 15 30, 15 તાલી 45, 15 તાલી 45, 8 માંથી 5 જાય 3, 4 માં 4 જાય 0, 0 ને બેઠું ઉતાર્યું, 15 દૂની 30, 15 દૂની 30, 0 0.
45. 15 30.
તો આવ્યા કેટલા? માટે 15 ગુણ્યા કેટલા કરું? 32, તો 480 જવાબ આવે. 15 ગુણ્યા કેટલા કરું? 32, તો 480 જવાબ આવે. તો આ 15 ગયા, આ 15 ગયા, વધ્યું શું? 32 અને 2. તો 32 ગુણ્યા 2 બરાબર 20 વત્તા બી.
બી.
માટે 2 દૂની 4, 2 તાલી, 2 દૂની 4 અને 2 તાલી 6, 64 બરાબર 20 વત્તા બી.
6.
હવે અહીંયા આગળ દેખો, બરાબરની એમ 20 છે, જમણી બાજુ 20 છે, ત્યાં નિશાની શાની છે? કશું નથી તો પ્લસ, તો આ બાજુ જતા શાની થઈ જાય?
પ્લસ. માઇનસ.
માઇનસની. માટે 64 માઇનસ 20 બરાબર કેટલા આવશે? બી. માટે બી બરાબર કેટલા થાય? 44. પણ એકમ લખવાનું ભૂલવાનું નહીં, મીટર. છેલ્લે લખવાનું, આથી બીજી સમાંતર બાજુની લંબાઈ કેટલી હશે? 44 મીટર. આથી બીજી સમાંતર બાજુની લંબાઈ અથવા બીજી બાજુની લંબાઈ એવું પણ લખો, 44 મીટર હશે. ઓકે, નહીં તમારો આ દાખલો પૂરો થયો છે, બરાબર ને? તમને જેટલું પણ કરાવ્યું તેટલું લખજો. તમને પૃષ્ઠફળવાળું કીધું, ક્ષેત્રફળવાળું કીધું એ લખો, સરખી રીતે મોડો કરો, ઘનફળની વ્યાખ્યા મોડો કરો, પેલું લંબઘનનું ઘનફળ, લંબઘનનું પૃષ્ઠફળ કીધું તે મોડો કરો, પછી તમારું કામ કરો, ઘડિયા લખવાનું કામ ચાલુ કરી દેજો, બરાબર.